કચ્છમાં મતદાર યાદી સુધારણા પ્રક્રિયા દરમિયાન મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. ભુજમાં આયોજિત પત્રકાર પરિષદમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વીકે હુંબલે જણાવ્યું હતું કે હાલમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણાની પ્રક્રિયામાં ચોક્કસ રાજકીય પક્ષના પ્રેરિત વ્યક્તિઓ દ્વારા ખોટી માહિતી આપીને મતદારોના નામ કમી કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે. જિલ્લા ભાજપ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે કચ્છની 6 વિધાનસભા બેઠકોમાં અંદાજે 35,000થી વધુ મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 ખોટી રીતે ભરવામાં આવ્યા છે, જે ભારતીય સંવિધાને નાગરિકોને આપેલા મતાધિકારને છીનવી લેવાનો હીન પ્રયાસ છે. વીકે હુંબલે વધુમાં વિગતો આપતા જણાવ્યું હતું કે ભારતીય ન્યાય સંહિતાની કલમો મુજબ ખોટા દસ્તાવેજો રજૂ કરવાની છેતરપિંડી આચરવી તે ગુનો બને છે. તેથી આવા શંકાસ્પદ ફોર્મ ભરનારાઓ સામે તાત્કાલિક અસરથી એફઆઈઆર નોંધવી જોઈએ. ચૂંટણી પંચના નિયમોનો ઉલ્લેખ કરતા તેઓએ કહ્યું હતું કે કોઈ પણ મતદારનું નામ યોગ્ય પ્રક્રિયા અને સાંભળવાની તક આપ્યા વગર યાદીમાંથી કમી કરી શકાય નહીં. તેમજ નિયમ મુજબ વાંધો લેનાર વ્યક્તિ તે જ વિધાનસભા મતવિસ્તારનો હોવો જોઈએ અને તે 5થી વધુ વાંધા રજૂ કરી શકે નહીં. 17 જાન્યુઆરીના જે વ્યક્તિઓ જથ્થાબંધ વાંધા અરજીઓ આપવા આવ્યા હતા તેમને સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરવામાં આવે તેવી માંગ કરી હતી. લોકશાહી વિરોધી કૃત્યમાં સામેલ તમામ સામે કડક ફોજદારી પગલાં લેવામાં આવે તેવી પ્રબળ માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. આ વેળાએ લાખાજી સોઢા, પ્રવક્તા હુસેનભાઈ રાયમા, અંજલિ ગોર વગેરે હાજર રહ્યા હતા.
કે ભારતીય જનતા પાર્ટી છે એ લોકતંત્રને ખતમ કરવા માગે છે અને અત્યારે આપણે કચ્છ જિલ્લામાં મતદાર સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં 18/1 સુધીમાં જે ડ્રાફ્ટ યાદી પ્રસિદ્ધ થઈ એની સામે તમારે વાંધા લેવા હોય, નવા નામ ઉમેરવા હોય, એ બધો કાર્યક્રમ ચાલવાનો હતો. ત્યારે ભારતીય જનતા પાર્ટી, ખાસ કરીને કચ્છ ભાજપ દ્વારા લોકશાહીને ખતમ કરવા માટે કચ્છ જિલ્લામાં જુદી જુદી વિધાનસભા ક્ષેત્રમાં 25થી 30 હજાર વાંધાઓ જે ફોર્મ નંબર 7 ભરી અને દરેક ચૂંટણી અધિકારીને પોતાની ગાડીમાં, ભારતીય જનતા પાર્ટીની પોતાની ગાડીમાં જઈ અને ત્યાં એ આપી આવ્યા છે અને એ ચૂંટણી અધિકારી દરેક બીએલઓને આપશે. અને ભાજપે એક ટાર્ગેટ કર્યું છે કે દરેક બૂથ ઉપર 40, 50, 60 નામો ઓછામાં ઓછા કમી થવા જોઈએ. ભાજપના પ્રમુખ, જિલ્લા ભાજપના પ્રમુખ દરેક જગ્યાએ તાલુકામાં મિટિંગ કરી અને એમના કાર્યકરોને પણ સૂચના આપેલી હતી કે કોઈ પણ હિસાબે ત્યાં નામો કમી થવા જોઈએ. એના ભાગરૂપે અમને કાલે જાણવા મળ્યું, ગઈકાલની જ વાત છે, અમે માત્ર આજે છેલ્લો દિવસ છે, ગઈકાલે શનિવાર હતો, કાલે સાંજના 4 વાગ્યાની આજુબાજુમાં દરેક ભાજપના કાર્યાલય, કચ્છ ભાજપના કાર્યાલયમાંથી ગાડીઓમાં મૂકીને દરેક ચૂંટણી અધિકારીને ત્યાં બ્લોકમાં 7 નંબરના ફોર્મ રજૂ કરી આવ્યા કે આ નામો ખોટા છે અને એ નામો જે કમી કરવા માટેની જે 7 નંબરનું ફોર્મ ભર્યું છે, 7 નંબરના ફોર્મથી વાંધો લેનારે એ નામ કમી કરવા માટેની માંગણી કરતા હોય છે. ત્યારે એમાં અમે જોયું, અમને દેખાણું કે 90% એવા લોકો છે કે એક જ સમાજને ટાર્ગેટ કર્યું છે અને ખાસ કરીને દરેક ગામોમાં મુસ્લિમ જ્યાં દેખાણા ત્યાં એને ટાર્ગેટ કર્યું છે. અને આ બધી જે ફોર્મ નંબર 7 છે એ પ્રદેશ કાર્યાલયમાંથી ભરાઈ અને જિલ્લા કાર્યાલય, ભાજપના કાર્યાલય સુધી આવેલા અને જિલ્લા ભાજપ કાર્યાલય દરેક ચૂંટણી અધિકારીને આપ્યા. આ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે લોકશાહીમાં દરેકને એકમત આપવાનો અધિકાર છે. કોઈનું તમે નામ કેવી રીતે કમી કરી શકો? અને માણસો હયાત છે. મને મારા વિસ્તારમાંથી, મારા પોતાના ગામમાં, ભીમાસર ગામમાં મેં 39 નામ જે કમી કરવા માટેની અરજી આવી છે, એમાં 34 નામ મુસ્લિમોનો છે, જે અત્યારે મારા ગામના જ છે, એના વડીલોપાર્જિત અહીંયા રહે છે. એના નામો તમે કેમ કમી કરી શકો? આ તો મેં તમને દાખલો આપ્યો. બાકી દલિત છે, કોલી છે, ભીલ છે, જે સમાજ છે, કોંગ્રેસ પ્રેરિત મતદારોને ગોતી ગોતી અને ટાર્ગેટ કરવામાં આવ્યો છે કે કોઈ પણ હિસાબે આ નામો કમી થવા જોઈએ. અને એવા 25થી 30 હજાર વાંધાઓ કચ્છમાં જુદા જુદા આપણા એઆરઓ કણે એમને રજૂ કરેલા છે, જેની સામે અમને સખત વાંધો છે. અમે રાજ્ય ચૂંટણી પંચને આજે ગંભીરતાથી પત્ર લખ્યો છે, એક પણ સાચું નામ કમી ન થવું જોઈએ, એક પણ. દરેક મતદારને મતદાનનો અધિકાર છે. જિલ્લા ચૂંટણી અધિકારીને પણ અમે ફરિયાદ કરી છે. પહેલી વાત તો એ છે કે જે એના નિયમ છે ચૂંટણીના પંચના, એના મુજબ કોઈ પણ બ્લોકમાં વાંધો ન લઈ શકે. એક કોઈ વાંધો લેવો હોય તો વધારે વધારે 5 નામો સામે વાંધો લઈ શકો, પણ આ તો હજારો ના નામના ફોર્મ ભરી અને તમે ડેપ્યુટી કલેક્ટર કે મામલતદાર કચેરીમાં કેવી રીતે પહોંચાડ્યા? એના અમે સીસીટીવી ફૂટેજ માગીએ છીએ, કોણ આપવા આવ્યું હતું. અને કાયદાની જોગવાઈ મુજબ કોઈ પણ ખોટી માહિતી આપે તો એને 1 વર્ષ સુધીની જેલની સજા છે, દંડની સજા છે. જેથી અમે રાજ્ય ચૂંટણી પંચને આજે ફરિયાદ કરતો પત્ર લખ્યો છે કે જેમને પણ ખોટું કર્યું હોય એના સીસીટીવી તમે ફૂટેજ મગાવો, કોણ આપવા આવ્યું હતું, અને આવા જે લોકો આપવા આવ્યા છે એની સામે ફોજદારી ફરિયાદ થવી જોઈએ. મારું નામ એમ રીતે ખોટી રીતે કોઈ ફરિયાદ કરે કે આનું નામ કાઢી મૂકો તો એની સામે ફોજદારી થઈ શકે. તો એક એક જે લોકો છે જવાબદાર, એની સામે જિલ્લા ચૂંટણી અધિકારી ફરિયાદ નોંધાવે. અને અમે દરેક જિલ્લા ચૂંટણી અધિકારી હોય કે તમારે આરઓ હોય કે એઆરઓ હોય, દરેકને ગંભીરતાથી અમે ચેતવણી આપવા માગીએ છીએ કે એક પણ નામ જો કમી થશે, સાચું નામ, તો તમારી જવાબદારી રહેશે.